લગભગ 1.5 વર્ષોના લાંબા અંતરાલ પછી એક એવો અદ્ભુત ખગોળીય પરિવર્તન થવાનો છે જે અનેક જીવનોની દિશા બદલી શકે છે. ભૂમિપુત્ર મંગળ હવે શનિના ક્ષેત્રમાં પ્રવેશ કરવાના છે. આ સંયોગ સામાન્ય નથી, પરંતુ તેને જ્યોતિષમાં એક શક્તિશાળી પરિવર્તનકારી મિલન માનવામાં આવે છે. આનો અસર તમામ 12 રાશિઓ પર પડશે, પરંતુ મિત્રો, ત્રણ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમના માટે આ સમય વરદાન બનીને આવવાનો છે. જી હા મિત્રો, શનિના ધરમાં મંગળનો પ્રવેશ આ ત્રણ રાશિઓના જીવનમાં નવી ગતિ, નવી ઊર્જા અને નવી ઊંચાઈઓ લઈને આવશે. વર્ષ 2026થી તેમના અધૂરા સપનાઓને પાંખો મળશે, રૂકેલા કામ ફરીથી રફતાર પકડશે અને જે સંઘર્ષ અત્યાર સુધી થકાવતો રહ્યો તે જ સંઘર્ષ સફળતાની સીડી બની જશે. મંગળની પ્રચંડ શક્તિ તેમને આગળ વધવાનો સાહસ આપશે, જ્યારે શનિનું અનુશાસન તેમના જીવનમાં સ્થાયિત્વ અને સ્થિર સફળતા લઈને આવશે. તો પ્રિય સાથીઓ, આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માહિતી તમારા આવનારા સમયની દિશા અને દશા બંને બદલી શકે છે. ખાસ કરીને તે જાતકો માટે આ વિડીયો અત્યંત મહત્વપૂર્ણ છે જે લાંબા સમયથી મહેનત તો કરી રહ્યા છે, પરંતુ પરિણામોની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહને ઊર્જા, સાહસ, આત્મબળ અને કર્મશક્તિનું પ્રતિનિધિ માનવામાં આવે છે. આ જ કારણ છે કે તેને ભૂમિપુત્ર કહેવામાં આવે છે. ભૂમિ એટલે સ્થિરતા, આધાર અને કર્મક્ષેત્ર, અને પુત્ર એટલે શક્તિ, સામર્થ્ય અને ઉત્તરદાયિત્વ. મંગળ આ સંકેત આપે છે કે વ્યક્તિ પોતાના બળબૂતે ઊભો થઈને પરિસ્થિતિઓથી લડી શકે છે, કઠિનાઈઓને પડકાર આપી શકે છે અને મહેનતના દમ પર પોતાની પહેચાન બનાવી શકે છે. જ્યારે આ જ મંગળ શનિ જેવા ન્યાયપ્રિય અને કર્મફળદાતા ગ્રહના ક્ષેત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે આ યોગ વ્યક્તિના જીવનમાં સંઘર્ષને સફળતામાં અને ધીરજને ઉપલબ્ધિમાં બદલવાની તાકાત ધરાવે છે. આવનારો સમય આ જ ત્રણ રાશિઓ માટે કંઈક આવો જ ચમત્કાર લઈને આવવાનો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવે છે કે જ્યારે કોઈ જાતકની કુંડળીમાં મંગળ મજબૂત સ્થિતિમાં હોય, તો તે વ્યક્તિના અંદર અદ્ભુત સાહસ, અતૂટ ધીરજ અને કર્મ કરવાની અપાર શક્તિ જોવા મળે છે. આવા લોકો મહેનતથી ક્યારેય પાછા નથી હટતા, સંઘર્ષોથી ડરતા નથી અને વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાનું સંતુલન બનાવી રાખે છે. પડકારો તેમના માટે અવરોધ નથી, પરંતુ આગળ વધવાની સીડી બની જાય છે. જ્યારે બીજી તરફ શનિદેવને જ્યોતિષમાં કર્મ, ન્યાય, અનુશાસન અને પરિણામોનું સર્વોચ્ચ પ્રતિનિધિ માનવામાં આવે છે. શનિને કર્મફળદાતા એટલે કહેવામાં આવે છે કારણ કે આ ગ્રહ વ્યક્તિના દરેક કર્મનો લેખાજોખા રાખે છે. સારા કર્મ હોય કે ખોટા નિર્ણય, શનિ બિનપક્ષપાતી રીતે તે જ અનુસાર જીવનમાં ફળ પ્રદાન કરે છે. શનિની ઊર્જા વ્યક્તિને ધીરજ રાખવું, સંયમ શીખવું અને અનુશાસિત જીવન જીવવું શીખવે છે. ઘણી વખત શનિ કઠિન પરિસ્થિતિઓ, વિલંબ અને સંઘર્ષના માધ્યમથી જીવનને સુધારવાનો અવસર આપે છે, જેથી વ્યક્તિ અંદરથી વધુ મજબૂત બની શકે.
હવે મિત્રો, લગભગ 1.5 વર્ષ પછી એક અત્યંત ખાસ સ્થિતિ બનવાની છે, જ્યારે શનિ અને મંગળ સામસામેની અવસ્થામાં હશે. આ ગ્રહ સ્થિતિ સામાન્ય નથી માનવામાં આવતી. તમને જણાવી દઈએ કે વર્ષ 2026માં 16 જાન્યુઆરીએ મંગળ ગ્રહ શનિની રાશિ મકરમાં પ્રવેશ કરવાના છે. આ ગોચરનો અસર સમસ્ત રાશિઓ પર દેખાશે, પરંતુ કેટલાક જાતકો માટે આ પરિવર્તન જીવનમાં મોટા અવસરોનું દ્વાર ખોલી શકે છે. ગ્રહોના સેનાપતિ, સાહસ અને ઊર્જાના પ્રતીક મંગળ શુક્રવાર 16 જાન્યુઆરી 2026ના સવારે 4:36 વાગે મકર રાશિમાં પ્રવેશ કરશે. વર્તમાન સમયમાં મંગળનું સંચરણ ગુરુ બૃહસ્પતિની ધનુ રાશિમાં થઈ રહ્યું છે, પરંતુ જેમ જેમ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે, તેમની ઊર્જા એક અલગ જ રૂપમાં દેખાશે. શનિની રાશિમાં મંગળનું આવવું અનુશાસન અને શક્તિનું અદ્ભુત સંગમ બનાવે છે. આનો સૌથી વધુ લાભ ત્રણ વિશેષ રાશિઓને મળવાનો છે, જેમના માટે આ સમય ઉન્નતિ, સફળતા અને નવા અવસરોથી ભરપૂર રહેશે. તો ચલો મિત્રો, હવે જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે અને મંગળ શનિના આ શક્તિશાળી સંયોગથી તેમને જીવનના કયા ક્ષેત્રોમાં લાભ મળવાનો છે. પરંતુ આગળ વધતા પહેલા સાચી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી બજરંગબલી મહારાજ અવશ્ય લખો. વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ મહત્વપૂર્ણ માહિતીને વધુમાં વધુ લોકો સુધી જરૂર પહોંચાડો.
નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આવનારો સમય કોઈ લકી બ્રેક થ્રુથી ઓછો નહીં રહેવાનો છે. લગભગ 1.5 વર્ષો પછી જ્યારે મંગળ શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ ગોચર વૃષભ જાતકો માટે ભાગ્યને નવી દિશા આપનારો સાબિત થશે. વર્ષ 2026 વૃષભ રાશિવાળાઓના જીવનમાં અનેક અર્થમાં ખાસ રહેવાનું છે, જ્યાં મહેનતનું ફળ સ્પષ્ટ રૂપે દેખાશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિની રાશિમાં મંગળનો પ્રવેશ વૃષભ જાતકોના અંદર નવી ઊર્જા, આત્મવિશ્વાસ અને સાહસનો સંચાર કરશે. મંગળને ભૂમિપુત્ર કહેવામાં આવે છે, જે સ્થિરતા અને પરાક્રમનું પ્રતીક છે. જ્યારે આ શક્તિ વૃષભ રાશિ પર પ્રભાવ પાડશે, ત્યારે જાતક પોતાના કાર્યોમાં પહેલા કરતાં વધુ દ્રઢતા અને લગન દેખાડશે. તમારી મહેનત હવે માત્ર પ્રયાસ નહીં રહેશે, પરંતુ ઠોસ પરિણામોમાં બદલાતી દેખાશે. જ્યારે બીજી તરફ શનિદેવ, જે કર્મફળદાતા માનવામાં આવે છે, વૃષભ જાતકોને અનુશાસન, સંયમ અને ધીરજના માર્ગ પર આગળ વધારશે. જેમ જેમ મંગળ શનિની રાશિમાં પ્રવેશ કરશે, આ બંને ગ્રહોનો આ વિશેષ સંયોગ વૃષભ રાશિના કરિયર અને આર્થિક મામલાઓમાં અત્યંત શુભ સંકેત આપનારો રહેશે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો તમને નવા અવસર મળી શકે છે. તમારા રૂકેલા પ્રોજેક્ટ્સ ગતિ પકડશે અને વ્યાપાર અથવા નોકરી સાથે જોડાયેલા પ્રયાસોમાં સફળતાના યોગ બનશે. જો તમે નવી નોકરી પદોન્નતિ અથવા જવાબદારીમાં બદલાવની આશા રાખી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ સિદ્ધ થઈ શકે છે. શનિની ઉપસ્થિતિ તમને કામમાં સ્થિરતા અને ફોકસ આપશે, જેનાથી તમે લાંબા સમય સુધી ટકી રહેવાની સફળતા હાંસિલ કરી શકશો. સાથે જ વર્ષ 2026માં વૃષભ રાશિના જાતકો માટે ધન, નિવેશ અને સંપત્તિ સાથે જોડાયેલા મામલાઓમાં પણ શુભ સંકેત મળી રહ્યા છે. ઘર, ભૂમિ, વાહન અથવા કોઈ અન્ય સ્થાયી સંપત્તિની ખરીદીના યોગ બની શકે છે. મિત્રો, મંગળની પ્રબળ ઊર્જા વૃષભ રાશિના જાતકોને અંદરથી નીડર, આત્મવિશ્વાસી અને નિર્ણયાત્મક બનાવશે. આ દરમિયાન તમે તમારા આર્થિક નિર્ણયોને લઈને વધુ સજાગ રહેશો અને જોખમ ઉઠાવતા પહેલા દરેક પાસાને વિચારશો. આ સમય વિશેષ રૂપે તે લોકો માટે અનુકૂળ રહેશે જે નવા નિવેશ, વ્યાપાર વિસ્તાર અથવા કોઈ નવી યોજનાની શરૂઆત કરવાનું મન બનાવી રહ્યા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો મંગળ અને શનિનો સંયુક્ત પ્રભાવ વૃષભ રાશિના જાતકોને શારીરિક અને માનસિક રૂપે વધુ મજબૂત બનાવશે. શનિદેવની કૃપાથી તમારા અંદર સંયમ અને ધીરજની ભાવના વિકસિત થશે, જેનાથી માનસિક તણાવ અને દબાવ ધીમે ધીમે ઘટવા લાગશે. તમે જીવનની પડકારોનો સામનો પહેલા કરતાં વધુ સ્થિર મન અને સંતુલિત વિચારથી કરી શકશો. જો કે મિત્રો, સ્વાસ્થ્યને લઈને લાપરવાહી ના કરવી જોઈએ. ખાસ કરીને હૃદય, પાચનતંત્ર અને જોડાઓ સાથે જોડાયેલી સમસ્યાઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. વર્ષ 2026માં વૃષભ રાશિના જાતકોના પારિવારિક જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન જોવા મળશે. મંગળની સક્રિય ઊર્જા તમને પરિવાર પ્રત્યે વધુ જવાબદાર અને સજાગ બનાવશે. ઘરના માહોલમાં સામંજસ્ય વધશે અને પરસ્પર સમજ મજબૂત થશે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે મંગળનું શનિની રાશિમાં પ્રવેશ એક મહત્વપૂર્ણ વળાંક લઈને આવવાનો છે. લગભગ 1.5 વર્ષો પછી બનવાનો આ ગ્રહયોગ વર્ષ 2026ને અનેક અર્થમાં લાભદાયી અને યાદગાર બનાવી શકે છે. જેમ જેમ મંગળ શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ કરશે, કર્ક રાશિવાળાઓના જીવનમાં નવી ઊર્જા, સાહસ અને સંભાવનાઓના દ્વાર ખુલવા લાગશે. મંગળને ભૂમિપુત્ર કહેવામાં આવે છે, જે સ્થિરતા, શક્તિ અને કર્મની પ્રેરણા આપે છે. જ્યારે આની ઊર્જા કર્ક રાશિ પર પ્રભાવ પાડે છે, ત્યારે તેમના પ્રયાસોમાં નિખાર આવે છે અને તેઓ પોતાના લક્ષ્યો તરફ પહેલા કરતાં વધુ દ્રઢ નિશ્ચય સાથે આગળ વધે છે. કઠિન પરિસ્થિતિઓ હવે તમને રોકવાને બદલે વધુ મજબૂત બનાવવાનું કામ કરશે. જ્યારે શનિદેવ, જે કર્મફળદાતા માનવામાં આવે છે, આ સમયે તમને અનુશાસન, સંયમ અને ધીરજનું સાચું મહત્વ સમજાવશે. શનિની આ ઊર્જા તમને જલ્દબાજીથી દૂર રાખશે અને સાચા સમયે સાચા નિર્ણય લેવામાં મદદ કરશે. વર્ષ 2026માં કર્ક રાશિના જાતકોના વ્યાવસાયિક જીવનમાં ઉન્નતિના પ્રબળ સંકેત છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને તમને નવી જવાબદારીઓ અથવા નેતૃત્વ સાથે જોડાયેલા અવસર મળી શકે છે.
જો તમે કોઈ નવા વ્યવસાય, સ્ટાર્ટઅપ અથવા પ્રોજેક્ટની શરૂઆત કરવાનું મન બનાવી રહ્યા છો, તો આ સમય તમારા પક્ષમાં રહેશે. શનિની સ્થિરતા અને મંગળની ઊર્જા મળીને તમને સાચા સમયે જોખમ લેવા અને ઠોસ નિર્ણય કરવાનો સાહસ આપશે. આ સમય વિશેષ રૂપે તમારા વ્યાવસાયિક જીવનમાં નવી ઉપલબ્ધિઓ અને વધતા માન સન્માન તરફ ઇશારો કરે છે. આર્થિક દ્રષ્ટિએ પણ કર્ક રાશિ માટે આ વર્ષ લાભકારી સાબિત થઈ શકે છે. ધનના નવા સ્ત્રોત બની શકે છે અને નિવેશથી સારો લાભ મળવાની સંભાવના રહેશે. ભૂમિ, સંપત્તિ અથવા વાહન ખરીદવા માટે સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે. મંગળની ઊર્જા તમને આત્મવિશ્વાસ આપશે, જેનાથી તમે તમારા વિત્તીય નિર્ણયો સાવધાની અને દૂરદર્શિતા સાથે લઈ શકશો. જ્યાં સુધી સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિની વાત છે, તો મંગળ અને શનિનો સંયુક્ત પ્રભાવ આ ક્ષેત્રમાં પણ સકારાત્મક પરિણામ આપનારો રહેશે. તમારી ઊર્જા અને ઉત્સાહમાં વૃદ્ધિ થશે, જેનાથી તમે પોતાને વધુ સક્રિય અને સંતુલિત અનુભવશો. જો કે સ્વાસ્થ્યને લઈને લાપરવાહી ના કરો. વિશેષ રૂપે પેટ, હૃદય અને જોડાઓ સાથે જોડાયેલી પરેશાનીઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. માનસિક તણાવને નિયંત્રિત રાખવું અને પર્યાપ્ત આરામ કરવું આ સમય માટે તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. સંયમ અને ધીરજ બનાવી રાખવાથી તમે જીવનની પડકારોને સરળતાથી પાર કરી શકશો.
નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે નવું વર્ષ એક ગોલ્ડન ફેઝની શરૂઆત લઈને આવવાનું છે. લગભગ 1.5 વર્ષના લાંબા અંતરાલ પછી જ્યારે મંગળ શનિની સ્વામિત્વવાળી મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ ગોચર મિથુન રાશિવાળાઓના જીવનમાં મોટો બદલાવ લઈને આવશે. શનિદેવનો આશીર્વાદ અને મંગળની પ્રચંડ ઊર્જા મળીને તમારા જીવનમાં કોઈ વરદાનથી ઓછું નહીં સાબિત થશે. વર્ષ 2026 મિથુન રાશિના જાતકો માટે એક નવી સવાર, નવી આશા અને નવી દિશા લઈને આવવાનું છે. જ્યોતિષ અનુસાર 1.5 વર્ષ પછી મંગળનું મકર રાશિમાં પ્રવેશ તમારા અંદર નવી ઊર્જા, ઉત્સાહ અને સાહસનો સંચાર કરશે. મંગળ, જેને ભૂમિપુત્ર કહેવામાં આવે છે, વ્યક્તિને દ્રઢ નિશ્ચય, આત્મબળ અને નિરંતર મહેનત કરવાની શક્તિ આપે છે. જ્યારે શનિદેવ, જે કર્મ ફળદાતા માનવામાં આવે છે, તમારા જીવનમાં અનુશાસન, સંયમ અને ધીરજની ભાવના વિકસિત કરશે. આ બંને ગ્રહોનો આ વિશેષ સંગમ મિથુન રાશિના જાતકોને કરિયર, ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવન દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ આપનારો રહેશે. વર્ષ 2026માં મિથુન રાશિના જાતકોના કરિયર સાથે જોડાયેલા અવસરોમાં ઉલ્લેખનીય વૃદ્ધિ જોવા મળશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણનું પૂરું ફળ મળવાના સંકેત છે. નવા પ્રોજેક્ટ, પદોન્નતિ અથવા વ્યવસાયના વિસ્તારના યોગ મજબૂત થશે. શનિની સ્થિરતા અને મંગળની ઊર્જા મળીને તમને સાચા સમયે જોખમ લેવા અને ઠોસ નિર્ણય કરવાનો સાહસ આપશે. આ સમય તમારા વ્યાવસાયિક જીવનમાં નવી ઉપલબ્ધિઓ અને વધતા માન સન્માન તરફ ઇશારો કરે છે.
આર્થિક દ્રષ્ટિએ પણ મિથુન રાશિ માટે આ વર્ષ લાભકારી સાબિત થઈ શકે છે. ધનના નવા સ્ત્રોત બની શકે છે અને નિવેશથી સારો લાભ મળવાની સંભાવના રહેશે. ભૂમિ, સંપત્તિ અથવા વાહન ખરીદવા માટે સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે. મંગળની ઊર્જા તમને આત્મવિશ્વાસ આપશે, જેનાથી તમે તમારા વિત્તીય નિર્ણયો સાવધાની અને દૂરદર્શિતા સાથે લઈ શકશો. જ્યાં સુધી સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિની વાત છે, તો મંગળ અને શનિનો સંયુક્ત પ્રભાવ આ ક્ષેત્રમાં પણ સકારાત્મક પરિણામ આપશે. તમારી ઊર્જા અને ઉત્સાહમાં વૃદ્ધિ થશે, જેનાથી તમે પોતાને વધુ સક્રિય અને સંતુલિત અનુભવ કરશો. જો કે સ્વાસ્થ્યને લઈને લાપરવાહી ના કરો. વિશેષ રૂપે પેટ, હૃદય અને જોડાઓ સાથે જોડાયેલી પરેશાનીઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. માનસિક તણાવને નિયંત્રિત રાખવું અને પર્યાપ્ત આરામ કરવું આ સમયે તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. સંયમ અને ધીરજ બનાવી રાખવાથી તમે જીવનની પડકારોને સરળતાથી પાર કરી શકશો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો એક પ્યારો સા લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય શ્રી બજરંગબલી મહારાજ અવશ્ય લખજો. મિત્રો, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.